સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટ્રેની ફાયરમેનો માટે ફાયર બ્રિગેડ પર બનાવેલ મૂવી નિહાળવા માટેનું આયોજન કરાયું. મળતી વિગતો અનુસાર, સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટ્રેની ફાયરમેનો માટે ફાયર બ્રિગેડ પર બનાવેલ મૂવીનું આયોજન કરવામાં આવ્યું, જેના કારણે ટ્રેની ફાયરમેનોનો જુસ્સો વધે અને તે કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેની સચોટ જાણકારી મળી શકે તેવા પ્રયાસના ભાગરૂપે આ મૂવી બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના managing director Dhruv Patel, director S D Parmar, principal Javed Saiyed, ground trainer Ankit Lothe સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોએ સાથે મળીને મૂવી નિહાળી હતી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular ગુજરાત ન્યૂઝ.
જે અગ્નિ જે મૂવી બની છે એ અમારા ઇન્સ્ટિટ્યૂટમાં બતાવવામાં આવી છે. એ ફાયર બ્રિગેડ ઉપર બની છે અને ફાયર એક ફાયર ફાઇટર શું કરે છે અને એક ફાયર ફાઇટરનું કામ શું હોય છે એ મૂવીમાં બતાવવામાં આવ્યું છે. એનાથી અમને બહુ મોટિવેટ થયા છે, બહુ ઉત્સાહ મળ્યું છે એનાથી. એક ફાયર એક ફાયર ફાઇટર શું કરી શકે છે અને જો જે આને મૂવીમાં એવો બતાવવામાં આવ્યું છે કે જે ફાયર ફાઇટરને જે સન્માન મળવું જોઈએ એ સન્માન નહીં મળતું, એ સન્માન મળવા પાત્ર હોય છે પણ એ સન્માન નહીં મળતું.
આ સન્માન નહીં મળતું એટલે તમે ફિલ્મ પ્રસિદ્ધ કરી છે?
હા.
આ સન્માન નહીં મળતું એના માટે?
હા, સન્માન નહીં મળતું અને જે એક ફાયર ફાઇટર શું કરે છે, ગમે તે બાઢ આવે, ગમે ત્યાં આગ લાગે, ગમે તે કોઈ માલ જાનમાલની હાનિ હોય, સૌથી પહેલાં ફાયર ફાઇટરનું યાદ કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ વિકાસ યાદવ છે.
આજરોજ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ફાયર બ્રિગેડમાં તે જે મૂવી રિલીઝ થયેલી છે અગ્નિ, તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે ટ્રેનિંગ ફાયરમેનો જે અમારા ત્યાં અભ્યાસ કરે છે એમનો ઉત્સાહ વધે, એ કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેનું સારું એમને નોલેજ મળી શકે તેના અ, તેવા પ્રયાસથી અમે આજે આ મૂવીનું આયોજન કર્યું છે. ખૂબ જ સરસ મૂવી બનેલી છે. અ, પહેલી વાર આવી રીતે ફાયર ફિલ્ડ ઉપર પહેલી વાર આ મૂવી બની છે અને ઘણા બધા ફાયરમેનોને, ઘણા બધા ટ્રેનિંગ ફાયરમેનોને આ જોઈને એમનો ઉત્સાહ વધી શકે છે. ખૂબ સરસ.
આ મૂવી બહાર પ્રસિદ્ધ થવાની?
આ મૂવી અત્યારે એમેઝોન પ્રાઇમ ઉપર છે, તેવી અમે આગ્રહ રાખીએ છીએ કે આ મૂવી થિયેટરમાં રિલીઝ થાય, જેના કારણે અ, બહારના લોકોને બી ખબર પડે કે અગ્નિશમન દળ કઈ રીતે કામ કરી રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ જાવેદ સૈયદ છે. હું સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે એઝ અ પ્રિન્સિપલ કામ કરું છું.
आज सी एफ एस I हमारे जो ट्रेनिंग चल रही है, उसमें अ, अग्नि का अग्नि जो मूवी बनी है, उसमें अ, जो प्रोग्राम दिखाने में आ रहा है, इसमें एक फायरमैन की भूमिका निभाई जो महादेव है।
हाँ।
उन्होंने एक फायरमैन को रिस्पेक्ट देने का काम किया है। उन्होंने बताया कि एक फायरमैन क्या कर सकता है और उनको जो रिस्पेक्ट दिलाने का काम है, उसकी भूमिका महादेव जी ने निभाई है। और एक अ, जो फायरमैन की ज़रूरत है अ, हर भूमि अ, हर अ, हर जगह पे एक फायरमैन क्या कर सकता है, जैसे कि आग लगी हो, बाढ़ आती है, इस जगह पे एक फायरमैन क्या क्या कर सकता है, ये सब बताया।
આપકા નામ?
मेरा नाम कपिल सोनटक।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.